તો ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને કેબિનેટ બેઠકમાં ચર્ચા. રથયાત્રા માટે સુરક્ષા વ્યવસ્થા સંદર્ભે ચર્ચા કરાઈ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન, કહ્યું સાતમી જુલાઈએ રાજ્યમાં બસો નવ રથયાત્રા નીકળશે. અમદાવાદની રથયાત્રા હંમેશાની જેમ ઐતિહાસિક રહેશે અને તમામ વ્યવસ્થાની ગૃહ વિભાગે તૈયારી પણ કરી છે. તો રથયાત્રાને લઈને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન, તૈયારીને લઈને તેમના દ્વારા વાત કરવામાં આવી કે રાજ્યમાં બસો નવ રથયાત્રા નીકળશે.
સાતમી જુલાઈએ બે હજાર ચાર ચોવીસ અષાઢી બીજના રોજ રાજ્યભરમાં જગન્નાથજીની એકસો છત્રીસ રથયાત્રાઓ અને તોતેર શોભાયાત્રાઓ મળી કુલ બસો નવ રથયાત્રા અને શોભાયાત્રા નીકળવાની છે. આ એકસો સુડતાલીસમી રથયાત્રા જગન્નાથજીની અમદાવાદમાં જે નીકળવાની છે એ ઐતિહાસિક હંમેશા બની રહી છે અને આ વખતે પણ લાખોની સંખ્યામાં જ્યારે લોકો જોડાવાના હોય એટલે આપણે પરંપરાગત રીતે ગૃહ વિભાગ દ્વારા રથયાત્રા શાંતિપૂર્ણ, સલામત રીતે ભક્તજનો.